વડોદરાના પાદરામાં જે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે ત્યાં અત્યાર સુધીમાં દસ લોકોના મોત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સરકારે સહાયની જાહેરાત કરી છે. મૃતકના પરિવારને રાજ્ય સરકારે ચાર લાખની ચાર લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે, જ્યારે ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ ગંભીરા બ્રિજ અકસ્માત જે બન્યો તેમાં ઘણા એવા દ્રશ્યો સામે આવ્યા છે, ઘણા આક્રંદના દ્રશ્યો સામે આવ્યા છે અને એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થાય છે કે શું આ કોમ્પન્સેશન કે સહાય એ પીડિતને પોતાના સ્વજન પાછા આપી શકશે? એક માતાનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે કે જેમાં તેઓ પોતાના દીકરાને શોધી રહ્યા છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ભૂતકાળમાં ગુજરાતમાં કયા કયા સ્થળે બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનાઓ બની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે અત્યાર સુધીમાં રાજ્યમાં કેટલા બ્રિજ તૂટી પડ્યા છે અથવા તો જર્જરિત થયા છે. સૌથી મોટું અમદાવાદ શહેરનો હાટકેશ્વર બ્રિજ પાંચ વર્ષમાં એ જર્જરિત થઈ ગયો. આઈઆઈટી રૂરકી એક સિવિલ એન્જિનિયરની ખૂબ જ પ્રતિષ્ઠિત સંસ્થા છે આપણા ભારતની, એમણે જ કહી દીધો કે હવે આ બ્રિજ તોડવો પડશે, કારણ કે આ બ્રિજમાં એટલો જબરજસ્ત ભ્રષ્ટાચાર બહાર આવ્યો કે તે પાંચ વર્ષમાં જર્જરિત થઈ ગયો અને આજે હાટકેશ્વર બ્રિજ હજુ પણ તૂટ્યો નથી. બીજું આ બીજો દાખલો છે આપણે અમદાવાદના મુમતપુર બ્રિજનો એક ભાગ તૂટી પડ્યો હતો. ત્રીજું, સુરેન્દ્રનગરના હળવદમાં વર્ષ પહેલા બનેલો બ્રિજ ધરાશાયી થયો હતો. આ તમામે તમામ જે કિસ્સા છે એ ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે, સાથે તંત્ર કેટલી ગાઢ નિંદ્રામાં સૂઈ રહ્યું છે તે બતાવે છે. ચોથું, મોરબીમાં મચ્છુ નદી પરનો ઝૂલતો બ્રિજ તૂટી પડ્યો હતો અને આમાં તો અઢીસોથી વધારે લોકોના મૃત્યુ થયા હતા. પાંચમું, સુરતમાં મેટ્રોનો પુલ ઉદ્ઘાટન પહેલા જ નમી ગયો, એટલે હજી તો આ બ્રિજનું ઉદ્ઘાટન થયું, ઓપનિંગ થયું એ પહેલાં જ નમી ગયો હતો અને એ પહેલાં જ એની આ જે કામગીરી હતી, એની ગુણવત્તા હતી એ બહાર આવી ગઈ હતી. છઠ્ઠું, મહેસાણામાં આંબેડકર બ્રિજનો ભાગ બેસી ગયો હતો. સાતમું, ચોટીલાના હબિયાસર ગામ પાસેનો પુલ ધરાશાયી થયો હતો. આઠમું, પાલનપુરમાં નિર્માણાધીન ઓવરબ્રિજ તૂટી પડ્યો હતો. નવમું, ખેડાના બામણ ગામથી પરિયેજને જોડતો બ્રિજ તૂટી પડ્યો. દસમું, જુનાગઢનો ધંધુસરનો પિસ્તાલીસ વર્ષ જૂનો બ્રિજ ધરાશાયી થયો હતો અને હવે આજે બરોડાનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે, જેમાં દસ લોકોના મૃત્યુ સામે આવ્યા છે અને સાથે કેટલાય વાહનો એ નીચે નદીમાં ખાબકી ચૂક્યા છે. આ તમામે તમામ જે જે દુર્ઘટનાઓ બની છે બ્રિજ ધરાશાયીની કે ક્યાંક ને ક્યાંક એમના ભાગ તૂટી પડ્યા છે, બતાવે છે કે આ બ્રિજ બનાવવામાં યોગ્ય એસઓપીસનું, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરનું કોઈ ધારાધોરણોનું પાલન કરવામાં આવતું જ નથી. આડેધડ ખાયકી ખાવામાં આવે છે અને પછી જે બાંધકામ છેલ્લે તૈયાર થાય છે એ એની મેળે તૂટી પડે છે અને તેના પર જે ઊભેલા લોકો હોય છે કે તેની પરથી પસાર થતા લોકો હોય છે, આખરે તેનો ભોગ બને છે. તો આ આ તમામે તમામ જે અગિયાર દાખલાઓ છે બતાવે છે કે આખરે તંત્ર જાગશે ક્યારે? એટલું જ નહીં, આ પહેલાં ગયા વર્ષે રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટના બની, એ પહેલાં બરોડામાં હરણી બોટકાંડ જે થયું, એ પહેલાં સુરતમાં તક્ષશિલા કાંડ થયું. આ આજે આ પણ જે કિસ્સાઓ છે એ બતાવે છે કે તંત્રની બેદરકારી કેટલી બધી છે અને સામાન્ય લોકોના જીવની કોઈને પડી જ નથી. તો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો કે તમારા ધ્યાનમાં કોઈ એવો બ્રિજ છે તમારા સ્થાનિક સ્તરે કે જે જર્જરિત થઈ ગયો છે અને તંત્ર હજુ પણ નિંદ્રામાં પોઢી ગયું છે અને કદાચ હવે એ બ્રિજ પડી શકે છે, તો એવા બ્રિજ અમને તમારા ગામ, શહેર કે તાલુકામાં હોય એ વિશે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. સાથે જ જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.